નમસ્કાર ખેડૂત મિત્રો, ખોડલ એગ્રો સેન્ટર જસદણ, પરેશભાઈ માળવિયા. અત્યારે જીરાના વાવેતર ખૂબ સારા થયા છે અને ઘણા ખેડૂતોને જે અગાઉ વાવેલા છે તેવા જીરા સારા એવા ઉગી ગયા છે. તો અત્યારે એવો પહેલો પ્રશ્ન હોય છે કે જીરામાં અત્યારે કયો પહેલો રાઉન્ડ આપવો? તો પહેલા રાઉન્ડમાં તમે ડેન્સો 281114, જે ઇકોન્સ કંપનીનું આવે છે, મેડ ઇન સ્પેનની પ્રોડક્ટ છે, તો આને ઉપયોગ કરવાથી ગુણપ એકદમ સરસ આવે છે અને જે કોઈને પીળું પડે છે, કોઈને જાંબુડિયું થાય છે, તો એવામાં પણ સારું એવું રિઝલ્ટ ડેન્સો 281114 આપે છે. તો આ વાપરવાથી ખૂબ સારા પરિણામ મળેલા છે. ગયા વર્ષે ખેડૂતોએ જે જેને વાપર્યા છે એનું એવું કહેવું છે અને આ પિયતમાં પણ ચાલે છે. તે બીજા અન્ય ફર્ટિલાઇઝર કરતાં આ સ્પેનની પ્રોડક્ટ છે અને ખૂબ સારું ફર્ટિલાઇઝર છે. તો આને પિયતમાં માપ પ્રમાણ એનું છે 4 વીઘે 1 લીટર અને આ વાપરવાથી પિયતમાં જે તંતુ મૂળની સંખ્યા છે એકદમ વધે છે અને જે સફેદ મૂળ છે એમાં વધારો થાય છે, ખોરાક ઝડપથી લઈ શકે છે. તો આ એકવાર તમે અચૂક ને અચૂક વાપરજો અને જ્યારે સ્પ્રેમાં વાપરો ધાણા, જીરું, ચણા, તો એમાં એકથી બે ક્યારા મૂકી દેવા, જેથી ખેડૂત મિત્રોને ખ્યાલ આવે કે પ્રોડક્ટનું રિઝલ્ટ કેટલું છે. તો આવી અવનવી પ્રોડક્ટને હું તમને માહિતી આપું છું, તો એકવાર એનો ઉપયોગ કરવો.